તો અત્યારે અમે આવી ગયા છે સરથાણા નેશનલ પાર્કમાં. હું લાગી ગયો છું લાઈનમાં ટિકિટ લેવા. હાલા સડે હો બાકી. ટિકિટ લઈ લીધી છે. એક જણના 30 રૂપિયા, બેના 60. ટિકિટ લઈને નીકળી ગયા અંદર.
વાહ.
વાહ ભાઈ વાહ. ટિકિટ પાછી લઈ લેજે.
અડધી લીધી પણ કાકા એ.
અડધી લઈએ, આખી થોડી લે. કાકા કે વાહ ભાઈ વાહ. અને આગળ મળ્યા હાલવા. તો અહીંયા બતક છે ને બતકને તળાવ જેવું બનાવેલું છે. ઓલા કાકા ગાંઠિયા ને એવું ખવડાવે છે બતકને. કાનો જોવે ઊભો ઊભો, ગાંઠિયા બતકને ખવડાવે, મને જ નથી દેતા. કાના. અને બતક જોઈને અમે નીકળી ગયા ત્યાંથી આગળ. પાણી વાસ કેવું મળે? કાળો હંસ એ તો આમ પાણીમાં નાય બિચારા. હંસ જોઈને ત્યાંથી આગળ નીકળ્યા હતા. એની પર વ્હાઈટ ટાઈગર છે. અડધો ધોળો ને અડધો પીળો એવું છે આમાં તો. અને ત્યાંથી નીકળી ગયા આગળ પાછા. રીસડું આગળ નીકળ્યા છે, અમને રીસડું જોવા મળ્યું.
થોડીક રીસડા હારે અમે સેલ્ફી પાડી લીધી અને ત્યાંથી નીકળી ગયા આગળ. અહીંયા તો મગરમચ્છ સૂતો છે પાણીની અંદર, એક આ બાજુ સૂતું છે. અને અમે જોયો આખો પાર્કનો નકશો.
આ છે મારા કાળુ શેઠ.
પાર્કનો નકશો જોઈ અને નીકળી ગયા અમે આગળ હાલતો.
બે જણા જાય છે અમે. આગળ પાણી દેખાય
આગળ હાલતા હાલતા કે મોટો વિડીયો બનાવવો છે, સેલ્ફી સ્ટિકને લાંબી કરી અને ફૂલ મોટો વિડીયો અમે બનાવ્યો. આ છે હિપોપોટેમસ, એ તો પાણીની અંદર જ પડ્યું, કાંઈ દેખાતું જ નહીં. અહીંયાથી આગળ નીકળ્યા હતા રોજડા હતા. રોજડા એટલે અમે સેલ્ફી પાડી લીધી. પછી રોજડાની સેલ્ફી પાડી અને પછી રોજડાનો વિડીયો ઉતારી અને નીકળી ગયા અમે પછી આગળ જવા. આ છે સાબર. સાબરને જોઈને નીકળી ગયા અમે આગળ.
અહીંયા
કાનો તો જાળી ઉપર ચડીને મીઠો ફોટા પાડો પોપટના. એ કન્યા હેઠો ઉતાર. આ કાક છે શું છે કોને ખબર, અડધું ધોળું ને અડધું પીળું કાંક છે ખરું, મોરલા જેવું હોય. આ લાલ પીળો પોપટ. અને આ થઈ ગયા હતા ભૂખ્યા, તો મેં કરી લીધો નાસ્તો. અને હવે અમે નીકળી ગયા બહાર. તો હવે અમે અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.